રસોડું એક એવી જગ્યા છે જ્યાં તમારું સ્વાસ્થ્ય સારું રાખવા માટે સમગ્ર પરિવાર માટે ખોરાક તૈયાર કરવામાં આવે છે અને સારા સ્વાસ્થ્ય માટે એ પણ જરૂરી છે કે તમે તમારા ઘરમાં જંતુઓને પ્રવેશવા ન દો. જો કે જ્યારે ઉનાળો આવે છે ત્યારે ઘરોમાં ગરોળી અને વંદાઓ દેખાવા લાગે છે. આ સિવાય જો ગરોળી ખોરાક કે પાણીમાં પડી જાય તો તે ખતરનાક બની શકે છે, કારણ કે ગરોળીની લાળ અને મળમાં સાલ્મોનેલા નામનો બેક્ટેરિયા હોય છે. જો તે ખોરાકમાં પડે છે અને વ્યક્તિ તેને ખાય છે તો તે ફૂડ પોઈઝનિંગનું કારણ બની શકે છે. આવી સ્થિતિમાં આજે અમે તમારા માટે કેટલાક ખાસ ઉપાયો લાવ્યા છીએ, જેને અપનાવી તમે સરળતાથી તમારા ઘરમાંથી ગરોળી, વંદા તેમજ અન્ય જીવજંતુઓ ભગાડી શકો છો. ગરોળી ભગાડવા માટે ઈંડાના શેલ ખૂબ જ મદદરૂપ થાય છે. તમે બારીઓ પર ઈંડાના શેલ રાખી શકો છો. તમે તેને દર અઠવાડિયે બદલી નાખો જેથી તે સડી ન જાય. બહુ ઓછા લોકો જાણતા હશે કે ગરોળીને ડુંગળી તેમજ લસણની ગંધથી એલર્જી હોય છે. આ કારણે તમને ડુંગળી કે લસણની આસપાસ ક્યારેય ગરોળી જોવા નહીં મળે. તમારે માત્ર એટલું જ કરવાનું છે કે જ્યાં પણ ગરોળી દેખાય ત્યાં ડુંગળીના ફોતરા રાખો. આ સિવાય તમે ડુંગળીની છાલને પાણીમાં મિક્સ કરીને સ્પ્રે પણ બનાવી શકો છો. આ સાથે જ ઘરના દરવાજા અને બારીઓ પર લસણની કળીઓ લટકાવીને ગરોળીને ભગાડી શકો છો. આ સિવાય ઘરમાંથી ગરોળીને હંમેશા દૂર કરવા માટે તમે ડેટોલના સ્પ્રે અથવા ક્લિનિંગ ડિટર્જન્ટનો ઉપયોગ કરી શકો છો. તમારે ફક્ત એક બાઉલમાં પાણી ગરમ કરવાનું છે અને તેમાં બે ત્રણ ચમચી ડેટોલ અને ડિટર્જન્ટ ઉમેરવાનું છે. હવે આ પ્રવાહીને સ્પ્રે બોટલમાં મૂકો અને જ્યાં પણ ગરોળી દેખાય ત્યાં તેને સ્પ્રે મારો. તેમજ તમે કાળા મરીનો ઉપયોગ કરીને ઘરે મરીનો સ્પ્રે બનાવી શકો છો. મરીનો સ્પ્રે ગરોળીના શરીર પર બળતરા પેદા કરે છે, જે તેને દૂર પણ કરવામાં મદદ કરશે. તેમજ રસોડામાંથી કોકરોચ દૂર કરવા માટે લવિંગ રાખો. તેની તીવ્ર ગંધથી વંદાઓ સરળતાથી ભાગી જશે. આ સિવાય જ્યાંથી વંદા નીકળે છે ત્યાં તમે કેરોસીન તેલનો પણ ઉપયોગ કરી શકો છો. આ સાથે જ ગરોળીથી છુટકારો મેળવવા માટે કોફી બોલ પણ એક સારો ઉપાય છે. કોફી બોલ્સ બનાવીને આ બોલ્સને તમે ઘરના દરેક ખૂણામાં રાખીને ગરોળીથી છુટકારો મેળવી શકો છો.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો trishulnews સાથે.